મુન્નાભાઈ, ચલો ચલો.
ચાલો ચલો.
ડોસાભાનો દરવાજો તો ખુલ્લો છે.
ખુલ્લો જ છે લાગે, ડોસો હાજર લાગે છે.
ઘરમાં એક વસ્તુ ઠકોણા નથી મળતા. ના લકડી આંધળી ના પલાળ્યા બરાબર છે. છોકરા કોમ ના. એ છોકરા, આ ભણતા ભણતા જો થોકડા મારો તો ખાટલા ઉપર પેલી જ્યો છે રૂમથી લેતા.
કોઈ કરે છે કે નહીં?
પેલા ડોહોબા ઉતાર્યા ને, તને ઓછું દેખાય શું?
મને એવું લાગે છે કે કાળા ચશ્મા ઓછું દેખાય લાગે.
તો કાળા ચશ્મા કાઢી નાખ ને.
કોણ?
ડોહાબા, હોભળો છો કે નહીં?
બાપરે, બપોરે કોઈ ઊંઘવા નથી દેતો. કોણ આવ્યો હવે?
ડોહા તો હુતા જ સી લાગે, હોભળતો નહીં ડોહો.
મને એવું જ લાગે.
લાગે કોણના ફિકર ઉડી ગયો છે કોને.
શીખર હવે.
તાના હવારના ટોકા પાડે છે.
ડોહાબા, ડોહાબા તો વગે ઊંઘી ગયા છે.
કંઢા, ઓ કંઢા,
એટલે કોણ આવ્યો ખરાબ બપોરે ઊંઘવા નથી દેતો?
ના ઘટા, જાગો જાગો.
કૂતરા છીએ હે.
એમ બેહો તો કોઈ ખબર પડે કિયા છે એમ.
વગે ઉભા થા, મોઢું મોઢું ધોન ચા બા પીધી કે નહીં?
ઊંઘ્યા એમ બેસી આપી દીધી છે.
એ તો મારો છોકરો પૂછે, તમે ચો પૂછે કોણ હો તમે? પેલા અમારા તો ચિયા ગમતે આયા હો
તમને સ્પેશિયલ મળવા માટે જ આયા છે.
મને મળવા?
હોવે.
મારે આ 80 વર્ષના ડોહાની શું જરૂર પડી તમારે?
અમારે જરૂર પડી તાન તો આયા છે તમારા જોડે. ડોહાબા નમસ્તે.
ડોહાબા નમસ્તે. ડોહાબા નમસ્તે.
ડોહાબા નમસ્તે.
ડોહાબા નમસ્તે.
આવરા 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 આવરા.
હા, નમસ્તે ડોહાબા.
નમસ્તે યાર.
બેસો મોહામાં મહેમાન કો. આ પૂરકો તમારો હોય મહેમાન?
ઓળખો અમારું છે.
વડ હવે અમારું તમે લઈને જ આયા.
તો તમારા પાસે રાખો, અમારા પાસે મેલ્યો.
તમારા બદલે અમને ખાટલો આલો તમે ત્યાં.
બરોબર ફાળે મારે રહેતો નથી. મહેમાન આવારા આવરા આવરા આવરા. હેડતા ગાડી બીજી કોઈ હે?
હેડતા આયા હતા, ગાડી બહાર છે.
બારે? હા, ઘણા સેટાથી આયા ને? આ શું હોય?
હા, આપણે તમારું ઇન્ટરવ્યુ લેવા માટે લઈને આવ્યા છે અમે.
ઠીક હે, ઠીક, કોઈ વાંધો નહીં.
હા.
એ મરતિયા, મરતિયા, એ મહેમાન આયા, પોણે લોટો ભરીને દે દે ને ઓલાને કહેતા કે થોડી સામે લે બે કપ. સેટાથી આયા એમ?
હોવે.
હારું હારું હારું. સાધન એટલે કોઈ તકલીફ નહીં. પેલા અમારી વખતે તો હેડતા હતા 400 કિલોમીટર.
આવો, રામ રામ.
આવરા.
હા.
રામ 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 રામ
હા, રામ રામ.
રામ રામ રામ.
રામ રામ. પાણી પીઓ.
કોણું પેલું સાહેબ ને પાવું.
હા, પાવ પાવ સાહેબ.
હવે
પાવ પીઓ. ઓછા તો મોવરે લેવા દો.
ના ના, આટલું ઘણું થઈ ગયું.
હા, એ મરતિયા, એ મરતિયા, આ લોટો લઈને આવે. સવાસ કરો સર, સવાસ. અમરતિયા, આ પોટકો લઈને આવે ને. ના મારા એ હોબળતા નથી. લા મહેમાન આયા, સાનો કીધો, હોબળતા નથી. સા લાવો સા.
હવે ડોહા, ચા તો હવે ચાલશે હવે.
હા, એ મરતિયા, હવે ના લાવતો.
ચાનો કહો હતો નહીં.
ચા તો સાહેબ આબા દ્યો. તમે તો નહીં તો હતો નહીં, હું પી લઈ. ચા તો આબા દેવી હતી ડોહાવાની. શું લ્યા ના પાડી તમે? તમે ના પીઓ તો હું તો પી લ્યો.
No, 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 no.
મહેમાન ચિયા ગમતે આયા તમે?
બા, અમે પત્રકાર છીએ, અમે ડેહેથી આવ્યા છીએ.
મહેમાન, શું નામ તમારો?
મારું નામ મહેશભાઈ છે.
મારું નામ પિયુષભાઈ છે.
શું કીધું નામ તમારો? પિયુષ ને ભાઈ નો ભલા રાખે તમારો મા બાપ. અને આ શું હાથમાં દોડિયો છે ને પકડ્યો હવે?
હોવે. આ તો ડોડિયા નથી, આ તો માયક છે.
દોડિયા એમ હવે.
બા થોડું ઓછું વાપરે છે, થોડું ઉતાવળું બોલો.
બા, આ ડોડિયા નથી, માયક છે, માયક.
શું
માયક છે, ડોડિયા નથી.
ધેમો બોલો ભાઈ, કેમ કોને બોલો હોબળો હું બધું.
આ ડોહાએ તો મગજ પકડી નાખ્યું છે હવારનું.
ધીરે ધીરે.
ધીરે ધીરે કેટલું બોલવું?
હજુ તો આ ઇન્ટરવ્યુ લેવાનું છે, ધીરે.
ધીરે ધીરે બોલવું તો હવારની રાડ પાડશે. કોને ફૂટી જવા આયા છે? આપણા તો હાજર છે પણ અહીંયાના બેરા છે.
મહેમાન, આ દોડિયા, આ માઇક ઓનલાઈન કેમ આયા?
બા, તમારું ઇન્ટરવ્યુ લેવા આયા છીએ.
આગો રાખ ને. શું કીધું? હા, મરતી લાવાયા. ઉભા ઉભા થા, ઉભા ઉભા થો, ઉભા થો. એક નો એક મારો અમરતી તમારે લઈ ગયો.
બા, અમૃતિઓ નહીં, ઇન્ટરવ્યુ, ઇન્ટરવ્યુ.
તો કીધો ઇન્ટરવ્યુ એટલે શું? મારા અમરતિયાને શું જરૂર પડે તમારે મારા અમરતિયાને લેવા? તમે ઇન્ટરવ્યુ અમરતીઓ કરો. ઇન્ટરવ્યુ કોઈ ખબર નથી અમને. મારા અમરતીયો એકાએક મારો દીકરો, મને કઈ ખબર નથી. શરમ થઈ આજે. મહેમાન એટલે કોઈ કહેતો નથી. હા,
બા, તમારા અમૃતિયાને ચોઈ નહીં લઈ જાઓ. આ તો ઇન્ટરવ્યુ, આ તો વાતચીત કરવા આયા છીએ.
ધેમા બોલો, ધેમા. હા, એમ કોને વાતચીત કરવા આયા? મને લાગે મારા છોકરાને કોઈ વાત કરવા આયા. શું વાતચીત કરવી છે તમારે? બોલો, બેઠો તમારી વાતો સાંભળવા.
ડોહાબા, એના પહેલા તમે ભવિષ્યવાણી કરી હતી, એની અમે વાતચીત કરવા આયા છો.
શેની વાણે? હા,
No, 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 no.
બા, ભવિષ્યવાણી,
શેની વાણે?
ભવિષ્યવાણી
વાણે તો કોઈ દાડો ગાઈ નથી, ભજન ગાવતા નથી આવડતો મને તો,
વર્ષો પહેલા તમે કરી હતી.
ગાવતો નથી આવડતો. શેની વાણી કરો હું? ભવિષ્યવાણી શેની કરો? ભજન ગાવતા આવડતો તો શું થાય છે? તમારા ઘેડીએ પેલા કહેતા, છોકરા થોડા ભજન ગાવ, ભગવાનનું ભજન કર, માળા ફેર, કલ્યાણ થશે. એ વખતે મેં એમનો મોન્યો હોત ને તો મારી વાતો લગતો.
બા, ભવિષ્યવાણીની નહીં, આ તો આગાહીની વાત કરી છે.
આ ગઈ
હોવે, તમે વાપરતા નહીં બરાબર. આ વરસાદ પડે ઈ.
એમ ફાટો ને આ ગઈ કરવા વોણની વાત કરી. વોણ તો કદી ગઈ નથી મેં. હલો, ઠીક હે, ઠીક હે.
બા, તમે તમારી ભાષામાં એને આગાહી કહો, અમે અમારી ભાષામાં એને ભવિષ્યવાણી કહીએ.
એ ભવિષ્યવાણી બા ખોટી પડી.
હવે બોલો, શું આ ગઈ નહીં કહેતા હતા તમે? હા, આગો રાખ ને.
એટલે બા, આમાં તો બધું રેકોર્ડિંગ થાય સારું, એટલા માટે અવાજે તમારો ફૂલ આવો.
બા, આ તો અમારો ધંધો છે. તમારી જે અવાજ તમે આગાહી કરી હતી ને એનો અવાજ અમારો પબ્લિક સુધી પહોંચાડવાનો છે. જે તમે આગાહી કરી હતી ને એનો.
તમારો ધંધો એમ
<laughs> No,
પેટ આગળ પાટું ન મંડાય હો.
no, no, no.
તો હાથ પડે ને આગળ મારી.
ડોહા બા, તમારી આગાહી ખોટી પડી.
ના બા, આગાહી તમારી ખોટી પડી.
ન પડે ખોટી. 80 બધા ડોહો બોલે એટલે આગળ હાથી જ પડવાની. મોઢામાં ગાલવું મોઢામાં.
有人，
તો ખોટી પડી ન બને એવો કદી. આપણે બોલ્યા કદી ખોટો ન પડે.
બા, તમારી આગાહી થોડી ખોટી પડી.
થોડી પડી હે. થોડી એટલે કેટલી? શાકમાં આપણા મેઠામાં કેટલી? હા, એટલી જ પડી હે ને. આખો શાક તો ખાટો નથી થયો ને. ચૂપ.
ઉત્તર દિશામાં રાત્રે પાડોશીના ઘરે બકરો ધૂણશે.
有人，
તે પાડોશીમાં બે ભેંસો વિયાય એને બે પાડીઓ આવશે એવી તમે આગાહી કરી હતી.
તો હાથી પડી ને.
ના બા, આગાહી તમારી ખોટી પડી.
ખોટી પડે?
હા.
થોડી ખોટી પડતા ઈ કે તમે ખોટી પડે એમ?
હા, ખોટી તો ખોટી જ કહેવાય.
એવું એમ ખોટી પડી તો હાથી પડે. હાથી છે, હાથી 100%. આપણે ખોટી આવી ન હોય, હાસી હોય.
પણ 100% ચાણે 100% હાસી અમને તો દેખાતી જ નહીં.
કેટલી ટકા ખોટી પડી?
એ તો હવે આગાહી તમે આલી હતી, હવે તમને નહીં ખબર હોય.
એટલે બોલ ને બોલ.
શું પછું પછું કરો, બોલતા નથી કેમ?
એટલે આ મહેશભાઈ, મારાથી તો આ ડોહાબાને જવાબ નહીં આલી કાંઈ, પણ તમે આલો, મારું મગજ પાકી ગયું.
હા, તે હું જવાબ આપું એમાં શું?
હા, તો તમે આપી દો ડોહાબાને જવાબ.
શું ટચો પછો કરો? બોલો બોલો મહેમાન બોલો, મારા ખેતરે જવું હવે. આગળ વાત કરે, શું ખોટી પડી?
તમે આગાહી કરી હતી ને કે ઉત્તર દિશામાં બકરો, એક ભાઈના ઘરે બકરો ધૂણશે.
હા, પડી હાથી.
એ હા, સાચી પડી.
હા, તો એ તો મૂકું હું, એ તો મૂકું હું, હાથી પડે.
એ તો સાચી પડી.
એ તો તમે કહેતા હતા ખોટી પડે, શું ખોટી પડી?
અને બીજી શી આગાહી તમારી ખબર છે?
હા,
કે પાડોશીના ઘરે બે ભેંસો વિયા છે, બે પાડીઓ આવશે.
હા, હા, ને તો
હા, વિયાણી.
પણ ડોહાબા, અહીંયા બે પાડા આયા.
ના પાડા આયા.
હોવે.
તો મેં શું કીધું તને?
ડોહાબા, તમે પાડીઓનું કીધું હતું ને, એની જગ્યાએ પાડા આયા. એ પછી તમારી ખોટી પડી.
એ ખોટી પડી,
હા.
એ ખોટી પડી. તમે એમ કહો એમ. હોભળો, તમે આજકાલના ભણેલા આવો ને, ભણ્યા પણ ગણ્યા નથી, ભણ્યા પણ ગણ્યા નથી. હોભળો, આ છોકરો અલા થોડો શેટો નાખને, નાકવું ખાશે બ્રો. હોભળો કે એ પાડીઓની વાત કરી હતી ને, એ તમે કહો ખોટી પડે,
હોવે. હા.
પણ હવે એક વાત હોભળો મારે. એ મતિયા થોડો એક લોટો પાવડે ભોણી ખા.
No, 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 no.
અલા પણ નાકમાં ઘાલશે બ્રો. આ છે ઢીલો પડી બેઠો હોય.
એ તો અમે હવે ઢીલો પડી ગયો છે.
કહો વાંધો નહીં, વાંધો નહીં. હવે હોભળો એમ કે સવારમાં તમે મારી પતંગ કરતો હતા
એને મગજનું દહીં થઈ ગયું.
કે ઓલી વાણીની વાત કરી, ભવિષ્યવાણી, મારા મગજમાં બેઠો નહીં.
હોવે.
તમે કહેતા હતા ભવિષ્યવાણી, હું હવે તો આગળ એ રીતનું એમ હે
હા. હમ.
કે પાડાની વાત કરી ને, અલ્લાહ નેસો રાખ નેસો.
હા
આમ એમ હે કે પાડીઓ હે ને પાડીઓ, એ પાડા ઈ પાડીઓ કીધો તમને, એક જ વાત હે. હવે મેં તો એક જ વાત હે, તો અમે એની ખોટી પડી.
હા, સમજ્યા સમજ્યા.
તમે કેમ મારી પોતા છોકરા ડોવાની 80 વર્ષની નાકમાં ઘાલશો બરો શું?
હા, થોડું રાખો ને.
હા, એ તમારા મહેમાન હવામાં ફેર થયો. એ પાડીઓની પાડે કહેવાય અથવા પાડીઓ કહેવાય, એ તમારા હવામાં ફેર થયો, એમાં મારે કોઈ ભૂલ નહીં. અર્થનો અનર્થ કરો, અમારા ડોહા પહેલા કહેતા હતા, અર્થનો અનર્થ કરો એમાં કોઈ બાકી જ ન રહે. એમાં અમુક અર્થ સીધો હોય, અમુક આડો. એ તો હારા માણસે કીધો કે હારો અર્થ હાથમાં છો તો હારા વિચાર આપો. ખોટો ખોટો તમે બડો ખોટો વિચાર કર્યો, એમાં મારે શું ભૂલે? મને હમ ચકિત કરી દો કે તમારી ભવિષ્યવાણી મને ધબકારા વધવા મળ્યા હતા. મારે એટલે આજ સુધી મારે આગળ ખોટી પડી ના, તમે કોઈ ખોટી પડી?
ડોહાબા અમે તો પૂરેપૂરી 100% જ હોય,
100% હું ચો ભગવાન હો અને તે પૂરી 100% વાત હાથે કરો બરે.
થોડીક પડે તો અમે તો અમારે ડાયરેક્ટ એમ એમ ના હાલે આગાહી.
આ પણ હવે તો છોકરો રાખે નાકમાં ખાલશે પર શું હોય? લા મંજેરો હા બોલો. હવે
આગાહી તો 100% પૂરી આલવી પડે. જો આવે એ
પૂરે હું ભગવાન નથી ભાઈ, એક વાત ધ્યાનથી હોપડે, હું ભગવાન નથી, હું ભગવાનનો દાસ છું, હું ભગવાનનો દાસ છું.
ભગવાન તો ના હોય તો ભગવાનના દાસ હોય તો થોડી ઘણી તો અમારો 50% તો હાથે હોવી જોઈએ ને.
જો મેં ઠેકો રાખ્યો તમારે પૂરી 100% કરી આલું. મારે તે મને ઉદાડે મારે તીન નોકરો ના છે એટલે હું તો બોલ્યો.
તમારે તો ન્યૂઝ વાળા કોઈ નોકરી કરવી પડે.
તમારે નોકરી કરે, નોકરી સારી કરી, મારા ભગવાન સાથે વાત કરવો, ઝઘડો કરવો, શું કરવો મારે?
હા, હવે થોડા થોડા સમજ્યા.
અરે હા, ઈ હે તમે ભણ્યા પણ ગણ્યા નથી.
હા,
અમારા ડોહા કહેતા હતા કે અમારા કાળો અક્ષર બે બરોબર હોઠ આ જે પગ હે ને, પગ ને હાથ ને એને શું ટેરવા કે, એનો હિસાબ અમે કરેલો હોય.
વાત તમારી સાચી છે. હવે તમારી આગાહી તો 100%. હા, તેરવા તેરવેથી.
હા, ટેરવાથી કરેલો હોય. અમારે જે બોલો ન બોલે તો ન ગણ, અને બોલ્યા તો ભવિષ્યવાણી ખાસી જ પડે.
હા હા, એ વાત સાચી. હવે તમારી ભવિષ્યવાણી 100% હાચી પડી છે.
હાથી પડે ને.
હા હા,
હા,
આ ડોહોબા આપણું મગજ ખાઈ જાય ને એ પેલા હોયની આટલા લઈ અને હવે નીકળી જાય સોના મના, નકે આપણાના મગજ આપણું સટકી જાય.
સમજી જાય
લાવો હું ડોહા બતા.
તો
માઇક્રો આપી દો, તમારી આગાહી 100% હાચી પડી છે હવે.
હાથી પડે ને. અહીં તો હું પેલા કહેતો હતો
હા હા, હવે આ તો અમે મનાણું, આ તો મગજ મેં બેસતું જ નતું અમારા.
બે તો વાત હાથી પડે ને કે 80 વર્ષના ડોહા હાલવો પડે.
હવે વાત હાચી પડી 100%.
આગળ કોઈ દાડો ખોટી ભગવાન પરમાત્મા ઉદારે મારો માથ અરે હું.
હાચી વાત છે કે કંઢિયાની કહેવત છે કે કંઢિયા 100 વર્ષે ગાડા પાછા વાળી.
હા,
હવે આપણે અહીંથી નિહારી જઈએ, ગાડા તો પાછા વાળતા.
થોડા થોડા બહુ થોડા વાતચીત કર્યા તો બેઠા રહો, આપણે વાતચીત કરો, ભગવાનની માળા ફેરો.
હા.
અને તમે ચોથી આજ મારા ઘરે આવ્યા, આપણે હકદારથી વાત કરીએ. રોટલા બીજા ખાઈને દાદા
ના, અમારે હવે રોટલા બીજા તો નહીં ખાવા હવે.
રોટલા બને એ અમરતિયા,
એ ના ના, અમૃત ના બનાવતા.
એ હવે ના બનાવતા મહેમાન હેડે હવે.